સ્વાગત. આગળ વાત કરીએ તો Surendranagar ના રતનપર વિસ્તારમાં ઘરમાં ઘૂસીને માતા પુત્રી પર જીવલેણ હુમલો થતા કાયદા વ્યવસ્થા પર સવાલ ઉઠ્યા. શહેરના સુધારા પ્લોટ વિસ્તારમાં ઘરના બારણા તોડી અસામાજિક તત્વે પ્રવેશ કર્યો અને હુમલો કર્યો હોવાનો આક્ષેપ લાગ્યો છે. ઇજાગ્રસ્ત માતા પુત્રીને સારવાર માટે મેડિકલ કોલેજમાં ખસેડવામાં આવ્યા અને પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે.
હું મારા કામથી રતનપર ધારે આવેલો, અહીંયા માહિતી અમિત ગફુરભાઈ સામતાણી આવીને મને માથામાં હરિયાનો ઘા કર્યો. અહીંયા મારી હારે મારપીટ કરી. પછી મને ધમકી દીધી, ખટારો હલાવે કે તને ખટારાથી ઉડાડી દઈશ. પછી એમ કીધું તારા મમ્મીને ને એમને હું સાંજે જઈને મારીશ ઘરે. અમે પોલીસ સ્ટેશને ફરિયાદી કરવા ગયા, હજી ઘરે પહોંચ્યા એટલી વારમાં એ ભાઈ, પેલા એનો ભાઈ સમીર સામતાણી મોર એ આવ્યો અહીંયા ને મારા મમ્મીની ને એમની હારે મારપીટ કરી.
સુધારા પ્લોટમાં રાજકોટ હાઈવે પર રહી છીએ. એ સમીરભાઈ ગફુરભાઈ સામતાણી એ ગમે ત્યારે આવીને અમારા ઘરમાં છેડતી કરે છે. અમે ભાઈ અમે બે, હું ને મારી મમ્મી એકલા રહેતા હોય ને એ ગમે ત્યારે આવીને પતરા બતરા તોડી નાખે. મારા મમ્મીને બે ત્રણ દાન મારી લીધો ને મારો ભાઈ અત્યારે આવ્યો છે અહીંયા સુરેન્દ્રનગરમાં, તો એ એને મારી લીધું હતું સવારમાં ને એના હિસાબે અત્યારે અમને માર્યું. મારા મમ્મી ફૂલ સિરિયસ છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, આવારા તત્વો દ્વારા માતા પુત્રી પર હુમલો કરવામાં આવ્યો છે, ઘટના અંગે માહિતી આપશો?
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તે સતત કથળતી જઈ રહી છે, ત્યારે આજે મોડી રાત્રે રતનપર વિસ્તારમાં આવારા તત્વો છે તે બેફામ બન્યા છે. રતનપર વિસ્તારમાં આવેલા સુધારા પ્લોટ વિસ્તારમાં ઘરમાં એકલા રહેતા માતા અને પુત્રી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. સુધારા પ્લોટ વિસ્તારમાં સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ મોડી રાત્રે ઘરના નળિયા તોડી અને અજાણ્યા તત્વો છે તે ઘરમાં પ્રવેશ કરી અને માતા અને પુત્રી જ્યાં એકલી રહેતી હતી તેના ઉપર ધોકા અને અન્ય તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરવામાં આવ્યો છે. માતાની હાલત હાલ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આજુબાજુના લોકો જયારે આ લોકોને બચાવવા અને છૂટા પડાવવા માટે વચ્ચે પડ્યા ત્યારે તેમને તેમના ઉપર પણ આ આવારા તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત માતા પુત્રીને હાલ સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજમાં સારવાર માટે રાખવામાં આવ્યા છે. પરંતુ મોટી વાત એ છે કે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં હવે એકલી રહેતી મહિલાઓ પણ સુરક્ષિત નથી, કારણ કે આવા આવારા તત્વો છે તે ઘરમાં ઘૂસી અને મારામારી કરતા હોવાનો આ બનાવ છે તે સામે આવ્યો છે. આ બનાવની જાણ થતા મોડી રાત્રે જે જોરાવરનગર પીઆઈ સહિતનો સ્ટાફ છે તે ઘટના સ્થળે દોડી ગયો હતો. જોકે હુમલાખોરો જે આવારા તત્વો છે તે હુમલો કરી ફરાર બની ગયા હોય તે પ્રકારની વિગતો હાલ પ્રાપ્ત થઈ રહી છે. મોડી રાત્રે આ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. જી.